જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ભરણી શ્રાદ્ધ એટલે શું અને તેનું મહાત્મ્ય સાંભળશું. મિત્રો, ભરણી શ્રાદ્ધ એ પિતૃપક્ષના સૌથી શુભ દિવસોમાંનો એક દિવસ છે. પિતૃપક્ષમાં જ્યારે ભરણી નક્ષત્ર આવતું હોય એ દિવસે ભરણી શ્રાદ્ધ કરવામાં આવે છે. આ નક્ષત્ર મહાલય પક્ષ દરમિયાન ચતુર્થી તિથિ અથવા પંચમી તિથિ પર આવે છે. જે રીતે પિતાનું શ્રાદ્ધ હંમેશા અષ્ટમી તિથિએ કરવું જોઈએ, માતાનું શ્રાદ્ધ નવમી તિથિએ કરવું જોઈએ, અકાળે મૃત્યુ પામે છે તેનું શ્રાદ્ધ ચતુર્દશી પર કરવામાં આવે છે, એવી જ રીતે અપરિણીત મૃત્યુ પામે છે તેમનું શ્રાદ્ધ પંચમી તિથિ કે મહાભરણી પર કરવું જોઈએ. જે મૃતક તેમના જીવનકાળ દરમિયાન કોઈ પણ યાત્રા કરી નથી શક્યા તેમના માટે ભરણી શ્રાદ્ધ કરવામાં આવે તો તેઓ માતા ગયા, પિતૃ ગયા, પુષ્કર તીર્થ, બદ્રી કેદાર વગેરે તીર્થો પર કરવામાં આવતા શ્રાદ્ધનું ફળ મેળવે છે. યમરાજાને ભરણીના દેવતા માનવામાં આવે છે. આથી મહાભરણી શ્રાદ્ધનું મહાત્મ્ય અતિ વધારે છે. જે મૃતકનું શ્રાદ્ધ ભરણી નક્ષત્રમાં કરવામાં આવે છે તેમને ગયામાં કરવામાં આવેલ શ્રાદ્ધ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે મનુષ્યના જન્મ મરણનું ચક્ર, મૃત્યુ અને પુનર્જન્મનું કારણ ભરણી નક્ષત્ર પાસે થાય છે. આથી જ ભરણી નક્ષત્રના દિવસે શ્રાદ્ધ કરવાથી પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થાય છે અને શ્રાદ્ધ કરનારને સુખરૂપ જીવન જીવવાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રુત્યામ ઇદમ શ્રાદ્ધમ એટલે કે શ્રદ્ધાથી કરવામાં આવે છે તે શ્રાદ્ધ. પ્રેત અને પિતૃના નિમિત્તે તેમની આત્માની મુક્તિ માટે, સંતોષ માટે, ગતિ માટે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તે શ્રાદ્ધ. બ્રહ્મપુરાણ અને ગરુડ પુરાણમાં શ્રાદ્ધ કર્મનું મહાત્મ્ય અતિ ઘણું વર્ણવ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ નિમિત્તે શ્રાદ્ધ કરવાથી પિંડદાન, જળદાન, દીપદાન, બ્રહ્મભોજન વગેરે કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તર્પણથી તૃપ્ત થઈ તેમના વંશજોને સુખ, સમૃદ્ધિ અને સંતાનના આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં કહ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં પોતાના માતા પિતા, દાદા દાદીના નિમિત્તે બ્રહ્મ ભોજન સાથે કુટુંબ પરિવારજનો તેમજ બહેન ભાણેજને અવશ્ય ભોજન કરાવવું. જો શ્રાદ્ધ કરવાની શક્તિ સામર્થ્ય ન હોય તો ગાયને ઘાસચારો અથવા ઘરની બનાવેલી રોટલી, જેમાં પંચબલી ભોગ અવશ્ય કાઢવો. આ પંચબલી ભોગ એટલે કે આ શ્રાદ્ધ દરમિયાન નિત્ય 5 રોટલી, જેમાંની ગાય, કૂતરો, કીડી, કાગડો અને અગ્નિ, આમ પંચબલી ભોગ કાઢવો અને પિતૃઓને પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરવી કે મારી શક્તિ મુજબ શ્રાદ્ધ અર્પણ કરું છું, તેનો સ્વીકાર કરજો. જે શ્રાદ્ધ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે અને પિતૃઓના આશીર્વાદ મળશે. આ પ્રમાણે પિતૃઓ કોઈ પણ યોનિમાં હોય પરંતુ પુત્રો અને પૌત્રો દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધના અંશનો સ્વીકાર કરે છે.
જેનાથી પિતૃગણ સ્વસ્થ અને હૃષ્ટપુષ્ટ થાય છે તથા નીચે યોનિમાંથી મુક્તિ મળે છે. આથી શ્રાદ્ધ કર્મ એ કુળ માટે કલ્યાણકારી અને ઉત્તમ છે. તો આ શ્રાદ્ધ પર્વને સમજી શ્રાદ્ધ કરી પિતૃઓની કૃપા પ્રાપ્ત કરો તેવી શુભેચ્છા સાથે Gujju Parivarના આપ સૌને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો આ વિડીયો જેમાં ભરણી શ્રાદ્ધ એટલે શું અને તેનું મહાત્મ્ય સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.